દેવભૂમિ dwarka જિલ્લામાં ભારે વરસાદને પગલે પ્રદેશ કોંગ્રેસના આગેવાનોએ અછતગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. કોંગ્રેસ આગેવાનોએ કલ્યાણપુર તાલુકાના વિવિધ અછતગ્રસ્ત વિસ્તારોમાં વસવાટ કરતા લોકો સાથે વાતચીત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લાના રાવલ અને તેના આસપાસના વિસ્તારોમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ખેડૂતોના ખેતરમાં ધસમસતા પાણી ફરી વળતા ખેતરમાં ધોવાણ થયું છે. વ્યાપક વરસાદના કારણે રસ્તાઓનું ધોવાણ થતાં લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે, જેને પગલે પ્રદેશ કોંગ્રેસના આગેવાનો દ્વારા આ વિસ્તારોની મુલાકાત લેવામાં આવી રહી છે. પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ ભીખુ વાળોતરિયા, મહામંત્રી સહારા મકવાણા સહિતના અગ્રણીઓ રાવલ હનુમાનધારા વિસ્તારની મુલાકાતે પહોંચ્યા હતા. આગેવાનોએ સ્થાનિકો સાથે વાતચીત કરી કલેક્ટર અને સરકાર સુધી આ મામલે રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
પદાધિકારી કે અધિકારી કોઈ પણ લોકોના ખબર પૂછવા નથી આવ્યા. એટલે આજે અમે પ્રદેશ કોંગ્રેસ સમિતિએ જે અમને કીધું છે એ પ્રમાણે અમે આખી ટીમ અહીંયા આવ્યા છે. આખા બધા લોકોને મુલાકાત લઈ મળી ઘરવખરીનો તાગ મેળવી લોકોને જે હેરાનગતિ છે, આજે રોગચાળો ફાટી નીકળે એવી સ્થિતિ પણ આજે અહીંયા ઊભી થઈ છે, ત્યાં ત્યારે એ વાત કરવા માટે આવતીકાલે કલેક્ટરનો ટાઈમ લઈ અને કલેક્ટરને આવેદનપત્ર આપવાના છે અને વાકેફ કરવાના છે. અને આ વિસ્તારના ખેડૂતોને, ગરીબ માણસોને તાત્કાલિક મદદરૂપ થાય, સરકાર પગલાં લે અને વહેલી તકે ખેડૂતોને મદદરૂપ થાય તો ફરીને આમાં વાવેતર ખેડૂતો કરી શકે એવી વાત અમે કરવાના છીએ.
મેં સ્થાનિક લોકોને, ખાસ કરીને બહેનોને જ્યારે મુલાકાત લીધી ત્યારે તેઓના ઘરના અંદર એટલા બધા પાણી ભરેલા છે કે તેમની ઘર વખરી, તમામે તમામ ઘર વખરી, અનાજ, કોઠાર બધું પણ પાણીના અંદર તરાઈ તણાઈ ગયેલ છે. અને ત્યાં આજ દી સુધી સરકારની કોઈ પણ ટીમ અહીંયા પૂછવા માટે કે એને ખાસ કરીને રાહત આપવા માટે કોઈ પણ અહીંયા પધારેલ નથી. મારી અને સમગ્ર ટીમની મારી રજૂઆત છે કે સરકાર આ ત્વરે તાત્કાલિક પગલાં લઈ અને કેશ ડોલ જેવું થાય તો જો કેશ ડોલની મદદ કરે, તાકી એ લોકોને જ્યારે અત્યારે જમવાની પરિસ્થિતિ પણ એવી છે કે ઘર માટે અનાજ એવું પણ નથી કે બે ટક પકાવીને કે રાંધીને ખાઈ શકે, ત્યારે જો સરકાર આ રીતે સૂતી રહેશે તો આ આ ગરીબ પ્રજા કોના પાસે રજૂઆત કરશે?